आम आदमी पार्टी की तरफ से आने वाले लोकसभा चुनाव में भरूच सीट से चैतर वसावा लोकसभा का चुनाव लड़ेंगे।
જે સભાની અંદર ભરૂચ લોકસભા બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે એ વ્યાજબી નથી અને એ ખોટું છે. કેજરીવાલજી નેત્રંગ ખાતે જે સભાની અંદર ભરૂચ લોકસભા બેઠક માટે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે એ વ્યાજબી નથી અને એ ખોટું છે. ઇન્ડિયા ગઠબંધન જે બન્યું છે એ ઇન્ડિયા ગઠબંધન નેશનલ લેવલ ઉપરથી આની જાહેરાત કરે એ જ ખરી જાહેરાત ગણાય. આ પ્રમાણે આદિવાસી મત બેંકનું વિભાજન કરી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો પહોંચાડવા માટેનું આ છૂપું આયોજન હોય એવું સ્પષ્ટ જણાય છે. ઘણા કોંગ્રેસના કાર્યકરોએ, આદિવાસી આગેવાનોએ મારો ટેલિફોનિક સંપર્ક કરીને પણ આ બાબતનું જાણકારી મેળવવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે અને એમનું પણ સૂચન હતું કે આ બાબતે કાર્યકરોમાં અસમંજસ છે, ત્યારે હું કાર્યકરોને વિનંતી કરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારની ભ્રામક વાતોમાં આવવાની જરૂર નથી. ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન દિલ્હીથી નેશનલ લેવલેથી નક્કી થાય છે. આ પ્રકારનું કોઈ કોંગ્રેસનું આયોજન નથી અને પ્રદેશ અને અન્ય આગેવાનો સાથે પણ આ બાબતે ચર્ચા થઈ છે. નેશનલ લેવલેથી ગઠબંધન થાય એ જ ખરું અને ત્યાંથી જ્યાં સુધી કોઈ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આવી વાતોમાં આવવાની જરૂર નથી. ચૈતર વસાવાના મુદ્દા ઉપર કોંગ્રેસ હંમેશાને માટે લડતી આવી છે, પરંતુ એ જંગલની જમીનનો મુદ્દો છે, આદિવાસી સમાજનો મુદ્દો છે. ચૈતર વસાવા માત્ર પ્રતીક છે અને ચૈતર વસાવા પણ ખરેખર આદિવાસીના હિતમાં હોય તો એમણે પણ મતોનું વિભાજન થાય એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરવી જોઈએ અને આદિવાસીના અધિકારો અને હક્કો માટે ખરા અર્થમાં લડત આપવી હોય તો એમણે કોંગ્રેસ કોંગ્રેસના પ્લેટફોર્મ પર આવવું જોઈએ એવી મારી એમને પણ વિનંતી.